લોકોને EVM અને VVPATની ઉપયોગી અંગે કલેક્ટર કચેરીથી વાનનું પ્રસ્થાન કરાયું. આગામી લોકસભાની સામાન્ય ચૂંટણીને અનુલક્ષીને BHAVNAGAR જિલ્લાના મતદારો માટે EVM અને VVPATના માધ્યમથી પોતાનો કિંમતી મત કેવી રીતે આપવો જાગૃતિ કેળવવા BHAVNAGAR જિલ્લા સેવા સદન ખાતેથી જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી આર.કે. મહેતાના હસ્તે EVM નિદર્શન માટે એલઈડી વાનને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. મતદારોમાં મતદાન અંગે જાગૃતિ કેળવાય તેવા આશયથી EVM live demonstration અને ઓડિયો વિઝ્યુઅલની વ્યવસ્થાની સજ્જ એલઈડી વાનને BHAVNAGAR ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર શ્રી આર.કે. મહેતાના સહિતના જિલ્લા વિકાસ અધિકારી શ્રી ડોક્ટર પ્રશાંત જિલોલા, નિવાસ અધિકારી કલેક્ટર શ્રી એન.ડી. ગોવાણી, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી આર.કે. ચૌધરી સહિતના અધિકારીઓની ઉપસ્થિતિમાં જિલ્લા સેવા સદન ખાતેથી પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. BHAVNAGAR જિલ્લામાં તમામ મતદાર વિભાગમાં મોબાઈલ નિદર્શન વાનના માધ્યમથી EVM તથા VVPATના નિદર્શનથી મતદાન પ્રક્રિયા અંગે મતદારોને માહિતગાર કરવામાં આવ્યા હતા.
ગણતરીના દિવસે ઉમેદવારો અને તેઓના પ્રતિનિધિઓની હાજરીમાં મતોની ગણતરી થાય છે. આમ રાજકીય પક્ષોના પ્રતિનિધિઓ અને ઉમેદવારો દરેક તબક્કે સક્રિય રીતે ભાગ લઈ મારા પર ચાંપતી નજર રાખે છે. વીતેલા વર્ષોમાં એનો અર્થ એ કે વાયર કે વાયરલેસ સાધનો વડે કોઈ મને ખોટી રીતે પરિવર્તિત નથી કરી શકતું. ઉત્પાદનની પ્રક્રિયા પહેલા અને દરમિયાન તથા ચૂંટણીઓમાં ઉપયોગ પહેલા હું પરીક્ષણો અને સુરક્ષા ચકાસણીના બહુવિધ સ્તરોમાંથી પસાર થઉં છું. બહુવિધ સ્તરો? આવો હું તમને સમગ્ર પ્રક્રિયા સમજાવું. મારા ઘટકો
કોઈ પણ ફેરફાર કે છેડછાડ થઈ શકે તેમ નથી. મારું મતદાન મતવાનું છે એ છેલ્લી ઘડી સુધી કોઈને ખબર હોતી નથી. હું દરેક તબક્કે મોક પોલની કસોટીઓમાંથી પસાર થાઉં છું, જેથી એ સુનિશ્ચિત થઈ શકે કે હું યોગ્ય કામગીરી બજાવવા તૈયાર છું.